જય હિન્દ યોદ્ધાઓ. પીએસઆઈના યોદ્ધાઓ માટે આ બુક કેમ મહત્ત્વની છે? અત્યાર સુધી બુક તો ઘણી આવી, પણ બે હજાર છવ્વીસની એક પણ બુક નથી આવી. ગઈ ભરતીમાં એવું હતું કે પીએસઆઈ મેન્સની બુકો તો ઘણી આવી, પણ જ્યારે પેપર હાથમાં આવ્યું ને ત્યારે આખું પોલીસ થીમ આધારિત નિબંધ જુઓ, પત્ર જુઓ, અહેવાલ જુઓ. તો બે હજાર છવ્વીસની આ ભરતી માટે ગુજરાતનો પ્રથમ પુસ્તક એ રીતે જ આખું તૈયાર કર્યું છે. તો આવો ડિટેલમાં હું બહુ વાત કરવા કરતાં તમને બુક બતાવવા માંગુ છું. વિડીયો થોડો લાંબો થશે એટલા માટે જ તે આપણે આખો રિવ્યૂનો રિવ્યૂ ટાઈપનો વિડીયો આપ્યો કે તમને ખ્યાલ આવવો જોઈએ ખરેખર જીસીએમાં આ બુકમાં શું લીધું છે અને શા માટે આ બુક જે છે એ ડિમાન્ડમાં અત્યારે ચાલી રહી છે. તો આવો બતાવો, પેપર બેની ચિંતા કઈ રીતે દૂર કરવાની છે. સાહેબ, આવી જાઓ નજીક. તો મિત્રો, પીએસઆઈ બે હજાર છવ્વીસ પેપર બે માટે ગુજરાતનો પ્રથમ પુસ્તક આવી ગયું છે. બે હજાર પચીસના પેપર સોલ્યુશન સાથે લીધું છે. શું નવું છે બધું જ આ બુકની અંદર હું તમને બતાવવાનો છું કે આ બુકની અંદર નવું શું છે. અહીંયા સૌથી પહેલાં તો અમે પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો છે પેપર બેનો સો માર્ક્સનો, એ સો એ સો માર્ક્સનો અભ્યાસક્રમ આપ્યો. આ મુજબ જ આપણે અનુક્રમણિકા આખી તૈયાર કરી. ગુજરાત પોલીસના યોદ્ધાઓને સમર્પિત કરી છે આખી બુક. સૌથી પહેલાં આપ્યું છે નિબંધ. નિબંધ એટલે શું? અને અહીં જો લખ્યું પોલીસ સંબંધિત નિબંધો, પોલીસ થીમ આધારિત ગઈ ભરતીને ધ્યાનમાં રાખીને બનાવ્યું, ગયા પેપરને ધ્યાનમાં રાખીને બનાવ્યું છે, બરાબર. પછી ફિલોસોફિકલ નિબંધો લીધા છે, પત્રો લીધા, અહેવાલ લીધા છે. અહેવાલમાં શું કયા કયા ડિપાર્ટમેન્ટ લીધા છે કે પોલીસ આધુનિકરણ માટે ટેકનોલોજી, સામાજિક પોલીસિંગ અને સંવેદનશીલતા, જેલ સુધારણા, ન્યાયિક પ્રક્રિયા, આપત્તિ વ્યવસ્થાપન, વ્યૂહાત્મક પોલીસિંગ, નીતિશાસ્ત્ર અને વહીવટી પારદર્શિતા. તો બધી બાબતો લેવાનો પ્રયત્ન કર્યો છે, ડિટેલમાં બતાવવાનો છું. સૌથી પહેલાં આપ્યું બે હજાર પચીસનું આખું પેપર સોલ્યુશન આપ્યું કે ગઈ વખતે એના નિબંધ જે પૂછાણા એના મોડલ આન્સર કઈ રીતના એના મોડલ આન્સર હોય છે. તો સૌથી પહેલાં અહીંયા જે આપ્યું છે એ રીતના મોડલ આન્સર આપ્યા છે. તો પહેલું કામ એ કર્યું છે કે આ બીજો નિબંધ છે, આ ત્રીજો નિબંધ છે, એના મોડલ આન્સર આપ્યા છે કે કઈ રીતે યોદ્ધાઓએ આન્સર લખવા જોઈએ જેથી મેક્સિમમ માર્ક છે એ કવર કરી શકે. તો આખું પેપર જે છે પહેલાં તો સોલ્વ કરાવ્યું. બે હજાર પચીસનું જે પોલીસ પીએસઆઈનું પેપર હતું એ આખું પહેલાં સોલ્વ કરાવ્યું છે. ત્યાર પછી એ શરૂ થયું કે નિબંધ લેખન, બરાબર. એમાં સૌથી પહેલાં પોલીસ રિલેટેડ ટોપિક આધારિત. હવે નિબંધ એટલે શું છે, એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, બરાબર છે, એ બધી જ વ્યવસ્થા અહીંયા આપી છે કે નિબંધ શું છે, પીએસઆઈમાં પૂછવામાં આવેલ પ્રશ્નો શું કહેવા માગતા હતા ગઈ વખતના અને એમાં કઈ કઈ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે, એ વસ્તુ ધ્યાનમાં લીધી કઈ વસ્તુ કરવાની છે, શું નથી કરવાનું, શું કરવાનું છે, કઈ ભૂલો નિબંધ લખતી વખતે કરવાની જ નથી, તો એ બધી જ ડિટેલ આની અંદર આપેલી છે. હવે શરૂ છે એક પોલીસ સાથે. પહેલું છે લોકવિશ્વાસના સેતુ દ્વારા પોલીસની છબીનું નવસર્જન. તો એના વિશે સરસ મજાનો નિબંધ જે છે એ મોડલ આન્સર આપ્યા છે તમને. રાજકીય વમળમાં તટસ્થતા, વહીવટી પારદર્શિતા, આદર્શ પોલીસિંગ છે એના વિશે નિબંધ. તો સૌથી પહેલાં પોલીસ થીમ આધારિત નિબંધ છે એ લીધા છે. પોલીસ હૃદયની વ્યથા, માનસિક સ્વાસ્થ્યને કાયદક્ષતાનું સંતુલન, ભ્રષ્ટાચાર મુક્ત શાસન સંકલ્પ, ઝીરો ટોલરન્સ નીતિનું નૈતિક બળ. તો સૌથી પહેલાં પોલીસ થીમ આધારિત આપ્યા છે આખા, બરાબર છે. ખાખીમાં નારી શક્તિ શું છે, સુરક્ષા ક્ષેત્રે સ્ત્રી શક્તિનો ઉદય અને એના પડકારો, ટેકનોલોજી દ્વારા પારદર્શક અને વિશ્વસનીય પોલીસિંગનું નવસર્જન, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુરક્ષાનો આધુનિક સારથી કે નિયંત્રિત માટેનો પડકાર છે એ આપ્યું છે. તો બધું જ જે છે એ ટોટલી ટોટલી વસ્તુ આવી લીધી છે, બરોબર છે. કે હમણાં સીસીટીવી સર્વેલન્સ, પ્રાઇવેસીનો અધિકાર વિરુદ્ધ જાહેર સુરક્ષાનું યુદ્ધ, તો પોલીસ થીમ આધારિત છે એ આખું આપણે લીધું છે, બરાબર. ટ્રાફિક વિશે લીધું, ટ્રાફિક શિસ્ત કાયદા કરતાં વધુ સામાજિક સંસ્કાર. તો સૌથી પહેલાં જે નિબંધો આપ્યા એ પોલીસ આધારિત આપ્યા છે, બરોબર છે. એન્કાઉન્ટર જસ્ટિસ શું, કાયદા બહારનો ન્યાય સ્વીકાર્ય છે, તો એ વસ્તુ લીધી છે. ઝીણી ઝીણી બાબત પોલીસ ભરતીના આધીન આખા નિબંધો લેવાનો અમે પ્રયત્ન કર્યો છે, બરોબર. લોકશાહીમાં વિરોધ પ્રદર્શન અને પોલીસનું સંયમિત વર્તન, national security versus personal liberty એક સંતુલિત શોધ, One nation one police dress system, શક્યતાઓ અને મર્યાદાઓ શું હોઈ શકે, બરાબર. આખા ભારત દેશની અંદર જો બધી જ પોલીસ જે છે એને સરખો ડ્રેસ કરી દેવામાં આવે તો આ બધી જ વસ્તુ લીધી છે. ટોટલ અડતાલીસ નિબંધો જે છે એ પહેલાં પોલીસ થીમ આધારિત આપ્યા. અડતાલીસથી આપણે ફિલોસોફિકલી એસે જે છે એ આપ્યા છે વ્યવસ્થિત રીતે. તો આવી રીતે એના મોડલ આન્સર અને સરસ મજાના નિબંધો છે એ પહેલાં સૌથી પહેલાં એમાં આપ્યા છે. ત્યારબાદ સંક્ષેપીકરણ આપ્યું છે. તો મુદ્દા વાઇઝ લીધો. પોલીસ ભરતી બોર્ડનો બીજો મુદ્દો સંક્ષિપ્ત હોય તો આપણો બીજો મુદ્દો તમને સંક્ષિપ્ત જ જોવા મળશે, બરાબર. પોલીસ ભરતી બોર્ડનો બીજો મુદ્દો સંક્ષેપીકરણ, તો આપણે ત્રીજો એનો ગદ્ય સમીક્ષક આપો, ગદ્ય સમીક્ષક, ચોથો અહેવાલ, તો પાંચમું પત્ર, તો આપણું પાંચમું પત્ર જ જોવા મળશે, આપણું લાઇન ટુ લાઇન. જો પત્ર બતાવો કઈ રીતના, બસો અઠ્યાવીસથી ત્રણસો, તમને જોઈને આમ અરમાન ખુશ થઈ જાય કે બીએમ સરે બનાવ્યું છે એમ. કે પત્ર લેખન છે, પત્ર લેખન કઈ રીતનું લખવું, ઔપચારિક, અનૌપચારિક, ઔપચારિક પ્લસ અનૌપચારિક, બરોબર. તેનું બંધારણ કઈ રીતનું હોય છે, કઈ રીતનું લખવાનું હોય છે, તો બધી ડિટેલ આપી છે. સરકારી અધિકારીને પત્ર લખવાની રીત કઈ રીતની હોય છે, બરોબર છે. તો એ એ એ વિશે બધું બધું ડિટેલમાં આપ્યું છે. અરજી લેખન કઈ રીતે કરવાનું છે, પહેલાં ઔપચારિક પત્રો આપ્યા છે, ઔપચારિક પત્રો ડિટેલની અંદર આપેલા છે, બરોબર છે. કે વ્યવસ્થિત યોદ્ધાઓને મજા આવે એવી રીતે આખા આપ્યા છે. ઔપચારિક પત્રો છે એ કઈ રીતે લખવાના હોય છે, કે પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમમાં રહેલા હથિયારોની સુરક્ષા જાળવણી, મુદ્દામાલ રજિસ્ટરની એન્ટ્રીઓ સચોટ ચકાસણી કરવા માટે નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. આ અંગેની સૂચનાઓ આપતો આદેશપત્ર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પીએસઆઈને તૈયાર કરો. તો કઈ રીતનો એનો મોડલ આન્સર હોય છે, બધી જ વસ્તુ જે છે આમાં લેવાનો અમે પ્રયાસ છે, પ્રયત્ન છે એ કર્યો છે, બરોબર છે. તો ડિટેલની અંદર આપ્યું છે. નાગરિક જાગૃતિ અને પોલીસ પ્રજા સંકલન પત્ર લેખનના પ્રશ્નો છે એ આપેલા છે.
ડિટેલમાં મહિલા સુરક્ષા સી ટીમ અને એકસો એક્યાસી હેલ્પલાઇન અંગે માર્ગદર્શન એ બાબતના આપ્યા છે. પ્રશ્ન, તમે એક વર્કિંગ વિમેન હોસ્ટેલના વોર્ડન છો. હોસ્ટેલની યુવતીઓને રાત્રિ દરમિયાન નોકરી કે અભ્યાસ અર્થે બહાર જતી વખતે પોતાની સુરક્ષા માટે પોલીસની સી ટીમ અને એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇનનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજાવતો પત્ર જે છે પ્રેક્ટિકલ વિગતો સાથે તૈયાર કરો. તો આ આ બધી જ પોલીસ આધારિત એટલે પોલીસ આધારિત લીધું ને બધી બાબત છે, આખી આખી બાબતો જે છે એ આમાં લેવાનો અમે પ્રયત્ન કરી લીધો છે ટોટલી. તો ડિટેલમાં આવી રીતે સરસ મજાના પત્રો છે એ આપ્યા છે. હરેક હરેક બાબત જે છે એ આમાં લઈ લીધી છે, બરોબર છે. યુવા જો યુવાધન, હર્ષ સંઘવી સાહેબ અત્યારે જે નો ડ્રગ્સનું જે મુહિમ ચલાવી રહી છે એના કે યુવાધનને બચાવવા માટે પોલીસ વિભાગ દ્વારા હાથ ધરેલા ડ્રગ્સ ફ્રી અભિયાનમાં સામાન્ય નાગરિકો કેવી રીતે સિક્રેટ ઇન્ફોર્મર બની પોલીસને સહયોગ આપી શકે તે અંગે માર્ગદર્શન આપતો પત્ર વર્તમાન પત્રના તંત્રીને લખો. તો આ આ બધી બાબત જે છે એ લીધી છે, બરાબર. કમ્યુનિટી પોલીસિંગ આધારિત જે છે એ એ પત્રો જે છે એ આપણે લીધા છે. મતલબમાં ટોટલી ઝીણી ઝીણી બાબતનું ધ્યાન રાખી સ્પેશિયલી પીએસઆઈ માટે આ બુક જે છે આખી તૈયાર કરી છે. ડન છે. તો આ છે આખો રજા રિપોર્ટ કેવી રીતે આપવાનો છે, બરાબર. તમે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ છો, તમારા પરિવારમાં સામાજિક પ્રસંગ હોવાથી દસ દિવસની રજા મેળવવા માટે તમારા જિલ્લા પોલીસ અધિક્ષક એસપીને વિનંતી કરતો પત્ર લખો, બરાબર. અહીંયા પર સતત ફરજ અને કામના ભારણને કારણે પોલીસ કર્મચારીઓ વધતા જતા માનસિક તણાવને ઘટાડવા માટે યોગ અને કાઉન્સેલિંગ શિબિરોનું આયોજન કરવા પોલીસ મહાનિરીક્ષકને પત્ર લખો. તો આ બધી બદલી માટેની અરજીનો વહીવટી પત્ર હું કે તમારા વતનની નજીકના જિલ્લામાં બદલી મેળવવા માટે યોગ્ય કારણો દર્શાવી ગૃહ વિભાગના સચિવશ્રીને સંબોધીને એક અરજી પત્ર છે એ તૈયાર કરો. તો આવી બધી બાબત અમે ઝીણી ઝીણી બાબત જે છે એ લેવાનો પ્રયત્ન કર્યો છે. ઇંગ્લિશ આપ્યું છે, પ્રેસ રાઇટિંગ છે, બહુ બધા પ્રશ્નો એમાંય આપેલા છે. તો આ આ છે જીસીએની જે બુક છે પેપર ટુ. પેપર ટુ માટે આનાથી વિશેષ બુક દોસ્ત હોય જ ન શકે. ક્યાંથી મળવાની છે? GCA the Khaki Factory application download કરો, પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે આ બુક તમને મળવાની છે. બુક આવી ગઈ છે, લિમિટેડ એડિશન છે, આપણે પ્રિન્ટ કરાવેલી છે. તો પેપર બેની ચિંતા છે તમને અને એનું તમારે નિરાકરણ જોતું છે, પેપર બેનું સાહેબ કંઈક નિરાકરણ મળી જાય તો મજા આવી જાય, તો એના માટેનું વન સ્ટોપ સોલ્યુશન એટલે જીસીએની પીએસઆઈની પેપર ટુની બુક આજે મગાવો અને પીએસઆઈનો જે ડર રહેલો છે પેપર ટુનો એ નાબૂદ કરો. જય હિન્દ, જય ભારત.